કે ખરેખર ભરતભાઈ બારડ એમના જ સાથી નેતાઓથી ખૂબ જ દુઃખી છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ ભરતભાઈ બારડને ચોક્કસ નિશાના ઉપર લઈ અને એને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારના મુદ્દા હોય, હની ટ્રેપના મુદ્દા હોય, આ તમામ બાબતે ભરતભાઈ બારડને ખૂબ દુઃખી કરવામાં આવી રહ્યા છે.
ભાવનગરમાં ભાજપનો આંતરિક વિવાદ ગઈકાલે જોવા મળ્યો હતો. ભાવનગરના મેયરે એક વોટ્સએપ ગ્રુપમાં આત્મવિલોપનની ચીમકી આપી હતી, પરંતુ ગઈકાલે જ્યારે ભાવનગરમાં ભાજપની એક મિટિંગ યોજાવાની હતી તે પહેલાં તેમના સૂર બદલાઈ ગયા હતા. હવે તેને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુ સોલંકીએ પ્રતિક્રિયા આપી છે અને ભાવનગરની પરિસ્થિતિને લઈને તેમણે શું વાત કરી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાવનગરમાં ભાજપમાં અત્યારે આંતરિક વિવાદ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ ભાવનગરના મેયર દ્વારા વોટ્સએપ ગ્રુપમાં અનેક મેસેજ કરવામાં આવ્યા હતા, જેના કારણે ભાજપનો વિવાદ સામે આવ્યો હતો, કારણ કે આ મેસેજના સ્ક્રીનશોટ છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અને આ મેસેજમાં ભાજપના મેયર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે તેમને મેયર શા માટે બનાવવામાં આવ્યા છે અને સાથે તેમણે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી અને તેમણે અનેક નેતાઓના રાજ ખોલશે તેવી પણ વાત કરવામાં આવી હતી. જો કે ગઈકાલે ભાવનગરમાં એક ભાજપના મોટા નેતા રત્નાકર છે તેમની એક મિટિંગ હતી અને મિટિંગ પહેલાં ભાવનગરના મેયર ભરત બારડના સૂર બદલાઈ ગયા હતા અને આ જે આખો મામલો છે તે આંતરિક મામલો હોવાનો અને પરિવાર વચ્ચેની આખી વાત હોવાની તેમણે વાત કરી હતી. હવે તેને જ લઈને આમ આદમી પાર્ટીના રાજુ સોલંકી છે તેમણે પ્રતિક્રિયા આપી છે અને ભાવનગરમાં જે રાજકારણ ગરમાયેલું છે તેને લઈને શું કહી રહ્યા છે રાજુ સોલંકી, તેમને સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું Raju Solanki, Aam Aadmi Party national joint secretary. મિત્રો, હાલ bhavnagar ખાતે અને સમગ્ર ગુજરાત ખાતે ખૂબ જ ચર્ચાનો દોર ચાલી રહ્યો છે, જેમાં ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ એમણે હાલ જ સોશિયલ મીડિયા ઉપર પોતે પોસ્ટ કરીને પોતાની આપવીતી જણાવી હતી અને ખૂબ જ દુઃખી હોય એ રીતે પોતે પોતાના જ સાથી નેતાઓ, પોતાના જ સાથી પાર્ટીના જે કાર્યકર્તા હોય, નેતાઓ હોય, એના વિશે ખૂબ જ બળાપો કાઢ્યો હતો.
મિત્રો, એમાં ભરતભાઈ બારડ જેઓ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે, મારા ખૂબ જૂના મિત્ર છે અને હાલ તેઓ મેયર છે અને પાર્ટીએ તેને એક સામાન્ય પરિવારના વ્યક્તિને મેયર બનાવ્યા એ પણ એક સારી વાત છે. પરંતુ જે રીતે ભરતભાઈ બારડની આપવીતી અને એણે જે પોસ્ટ મેકી છે એમાં લખેલું છે કે ખરેખર ભરતભાઈ બારડ એમના જ સાથી નેતાઓથી ખૂબ જ દુઃખી છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ ભરતભાઈ બારડને ચોક્કસ નિશાના ઉપર લઈ અને એને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારના મુદ્દા હોય, હની ટ્રેપના મુદ્દા હોય, આ તમામ બાબતે ભરતભાઈ બારડને ખૂબ દુઃખી કરવામાં આવી રહ્યા છે. આ મિત્રો એક ખૂબ જ દુઃખ ભરી બાબત છે, દુઃખજનક બાબત છે bhavnagar માટે, ભાવનગરની પ્રજા માટે. આજે ભાવનગર છે એ કલાનગરી છે, bhavnagar છે એ ધર્મની નગરી છે, ભાવનગર છે એ નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીની નગરી છે. ત્યારે આ નગરીની અંદર આ પ્રથમ વખત, આ ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે કોઈ મેયર હોય, ભાવનગરનો પ્રથમ નાગરિક હોય, એટલે એ તો રાજા કહેવાય, રાજાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી વ્યક્તિએ, અને એકદમ સરળ વ્યક્તિ છે, સોબર વ્યક્તિ છે, આવી વ્યક્તિએ પોતે આત્મવિલોપન કરવાની ચીમકી આપે પોતાના જ પાર્ટીના નેતાઓની સામે, તો એ ખૂબ જ સમગ્ર ભાવનગર જિલ્લાના પ્રજાજનો માટે ખૂબ દુઃખની બાબત છે અને ચિંતાનો વિષય છે. મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ પરિસ્થિતિ ચાલી રહી છે અને ખૂબ જ અંદરો અંદરના ટાટિયા ખેંચ, ડખા ચાલી રહ્યા છે, એ બધું બહાર આવી રહ્યું છે. હમણાં તમે જોયું કે કરચલિયાપરા વોર્ડના 4 નગરસેવકોએ હર્ષ સંઘવીને ગૃહમંત્રીને પત્ર પાઠવીને લખ્યું હતું કે ભાઈ હાલ અહીંયા કરચલિયાપરામાં બિહાર અને યુપી જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે ભાજપની હાલની જે શાસન છે એની અંદર પ્રજાનો મરો થઈ ગયો છે, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. એ જ રીતે હમણાં 2 દિવસ પહેલા આપ જુઓ તો એક નીતિનભાઈ રાઠોડ નામની વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીનો જે હોદ્દેદાર છે, પદ ઉપર છે, એને કોઈ બુટલેગરોએ ઢોરમાર મારી અને હોસ્પિટલાઇઝ કર્યો અને પોતે પણ હૈયાવરાળ કાઢતા હતા. આ પહેલા એક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને પૂર્વ કોર્પોરેટર ચિત્રા વિસ્તારમાં એના ઘરમાં ઘૂસીને બુટલેગરોએ એમના પરિવારને એમને પણ માર્યા. તો મિત્રો, આજે મારે એ કહેવું છે કે ભારતીય જનતા ના નેતાઓ પણ સુરક્ષિત નથી. એ હદે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સ્થિતિ કથળી ગઈ છે. અને ગુજરાતની અંદર આપ જુઓ છો કે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના, મોટા મોટા નેતાઓના, મંત્રીઓના, એના પુત્રોના, એના પરિવારના એક પછી એક કૌભાંડો હોય, ચાહે ભ્રષ્ટાચાર હોય, મારામારી હોય, ગુંડાગીરી હોય, વ્યભિચાર હોય, આવી તમામ બાબતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પરિવારના લોકો આમાં સંડોવાયેલા છે, એ પ્રજા જોઈ રહી છે. અને ખરેખર આ શાસન જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ ડામાડોળ થઈ ગયું છે, અંદરો અંદરના ડખા હોય. એટલે આવનારા દિવસોમાં ભાવનગર જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય, ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. અને આવનારા દિવસોમાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એની અંદર પણ ગુજરાતની અને ભાવનગરની જનતા ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાની છે અને ઘર ભેગી કરવાની છે.
ભાવનગરમાં હાલ જે ભાજપના આંતરિક વિવાદ ચાલી રહ્યા છે તેને લઈને રાજુ સોલંકી દ્વારા આકરી પ્રતિક્રિયા આપવામાં આવી છે. સાથે જ ગઈકાલે ભાજપના એક નેતા ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સાથે જ જ્યારે આ મામલો હોસ્પિટલ સુધી પહોંચ્યો હતો ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર અને ભાજપના નેતા વચ્ચે તૂતુ મેમે પણ થઈ હતી, જેના દ્રશ્ય પણ સોશિયલ મીડિયા પર જોવા મળ્યા હતા. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, તેને લઈને પણ રાજુ સોલંકી દ્વારા આકરી પ્રતિક્રિયા આપવામાં આવી છે. હાલ તો ભાજપનું રાજકારણ છે ભાવનગરનું તે ગરમાયેલું છે, આંતરિક વિવાદ જોવા મળ્યો છે. હવે ત્યારે જોવાનું રહ્યું કે આ મામલો ગાંધીનગર સુધી પહોંચશે ત્યારે કયા નેતાઓમાં દોડધામ મચે છે અને આ મામલે શું પક્ષ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.